નમસ્કાર સર કોડાફોન કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની શું સેવા કરી શકું સર સાહેબ બહુ છે ગોદરૂ ઓઢાલી જા અરે સર એમ નહીં તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ ક્યું સાહેબ યુટ્યુબમાં સકેડું ફરે છે કાય આવતું નથી સાહેબ ઉપર જુઓ ટાવર છે ના સાહેબ ઉપર પંખો છે એ ફટતો નથી હમું કરાવવો પડે એમ છે પણ ચ્યારો છે ને એટલે આપણે કઈ કરાવવું નથી તકલીફ નથી કાઈ પછી કરાવી લે અરે સાહેબ મોબાઈલમાં ઉપર ટાવર હોય હે ટાવર હોય તો મરી ગયા મોબાઈલ વાળા એ કોખામાં કાઢી લીધું સાહેબ મોબાઈલ લીધો દон ટાવર નો દીધો એલા ભેસના મોટા ભાઈ મોબાઈલમાં ઉપર જો ત્યાં શું છે ત્યાં તો સાત આઠ વિંધા છે સાહેબ

ગમે એવો મજબૂરી હોય કોઈને આવી નોકરી નોકરી આવે બસ